નમસ્કાર મિત્રો, યશ સોની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના એક યુવા અભિનેતા છે, જેમણે પોતાના કુદરતી અભિનય, આકર્ષક વ્યક્તિત્વ અને સાદગીથી ખૂબ ઓછા સમયમાં દર્શકોના દિલમાં ખાસ સ્થાન બનાવી લીધું છે. આજે તેઓ માત્ર એક અભિનેતા નહીં, પરંતુ યુવાનો માટે પ્રેરણાનો એક સ્ત્રોત બની ગયા છે. યશ સોનીનો જન્મ 16 ઓક્ટોબર 1996ના રોજ ગુજરાતના અમદાવાદ શહેરમાં થયો હતો. અમદાવાદની ગલીઓમાં ઉછરેલા યશે બાળપણથી જ જીવનને નજીકથી જોયું અને શીખ્યું. રમતગમત, મિત્રો સાથેનો સમય અને સામાન્ય મધ્યમવર્ગીય જીવનશૈલી તેમના વ્યક્તિત્વનો ભાગ બની. તેઓ એક સામાન્ય પરિવારમાંથી આવે છે, પરંતુ તેમની અંદર રહેલા સપનાઓ અસામાન્ય હતા. યશના પિતા ચંદ્રેશ સોની જાણીતા થિયેટર કલાકાર છે, જ્યારે માતા લીના સોની પરિવારનો મજબૂત આધાર છે. તેમનો ભાઈ કાવ્ય સોની યશનો સૌથી નજીકનો મિત્ર છે અને તેમની દરેક સફરમાં સાથ આપે છે. પરિવાર તરફથી મળેલી આ કલા અને સંસ્કૃતિની ધરોહરે યશને અભિનય તરફ વાળ્યો. શિક્ષણની વાત કરીએ તો યશ સોનીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ અમદાવાદમાં પૂર્ણ કર્યું અને ત્યારબાદ HK arts college, અમદાવાદમાં બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મેળવી. આ ઉપરાંત તેમણે શેઠ ચિમનલાલ નગીનદાસ વિદ્યાલય અને સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી અભ્યાસ કર્યો, જ્યાં તેમના અંદર કલા અને અભિનય પ્રત્યેનો રસ વધુ મજબૂત બન્યો. કોલેજના દિવસોમાં યશ થિયેટર ક્લબમાં સક્રિય રહ્યા અને અનેક નાટકોનો ભાગ લીધો. વિવિધ પાત્રો ભજવીને તેમણે અભિનયની નાની નાની બારીકીઓ શીખી, જે આગળ જઈને તેમની ફિલ્મી કારકિર્દીનો આધાર બની. થિયેટરના આ અનુભવોએ યશને માત્ર એક અભિનેતા નહીં, પરંતુ સંવેદનશીલ કલાકાર બનાવ્યા. યશ સોનીએ 20 નવેમ્બર 2015ના રોજ રિલીઝ થયેલી ફિલ્મ Chhello Divas દ્વારા ગુજરાતી સિનેમામાં શાનદાર એન્ટ્રી કરી. ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ ફિલ્મમાં યશે નિખિલનું પાત્ર ભજવ્યું હતું, જે યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય બન્યું. ફિલ્મની કોમેડી, યુવા મિત્રતા અને યશનો કુદરતી અભિનય દર્શકોને ખૂબ જ પસંદ આવ્યો. પહેલી જ ફિલ્મ સુપરહિટ રહી અને યશ સોની એક ઝટકામાં યુવા સ્ટાર બની ગયા. આ સફળતાએ તેમને ગુજરાતી સિનેમાનો નવો ચહેરો બનાવી દીધો. ત્યારબાદ યશે થિયેટરમાં પણ કામ ચાલુ રાખ્યું અને 2019માં ત્રણ આડી લીટી જેવા પ્રયોગાત્મક નાટકમાં અભિનય કરીને પોતાની સ્ટેજ પ્રેઝન્સ સાબિત કરી. આ સાથે તેમણે the blogger અને રેન ટુ ચે ને જેવી શોર્ટ ફિલ્મમાં પણ કામ કર્યું, જે આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાઈ.
Chhello Divas પછી યશ સોનીની કારકિર્દી સતત આગળ વધતી રહી. તેમણે શું થયું, નાડી દોષ, રાડો ફક્ત મહિલાઓ માટે, ત્રણ એક્કા, ડેની જીગર, જગત ફક્ત પુરુષો માટે અને મીઠડા મહેમાન જેવી અનેક ફિલ્મોમાં અલગ અલગ પ્રકારના પાત્રો ભજવી પોતાની બહુમુખી પ્રતિભા સાબિત કરી. ખાસ કરીને 2019માં રિલીઝ થયેલી ફિલ્મ ચાલ જીવી લઈએ એ યશ સોનીએ સુપરસ્ટારનું સ્થાન અપાવ્યું. આ ફિલ્મ ગુજરાતી સિનેમાની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મોમાંની એક બની અને યશને રાજ્ય બહાર પણ વિશાળ ઓળખ અપાવી. આ ફિલ્મ પછી યશ માત્ર કોમેડી એક્ટર નહીં, પરંતુ એક મજબૂત લીડ એક્ટર તરીકે ઓળખાયા. ફિલ્મો ઉપરાંત યશ સોનીએ ગુજરાતી વેબ અને ટીવી ક્ષેત્રમાં પણ પોતાની છાપ છોડી. તેમણે ફ્રેન્ડ ઝોન અને મિસિંગ જેવી મિની સિરીઝમાં અભિનય કર્યો, જેના કારણે યુવા દર્શકો સાથે તેમનું જોડાણ વધુ મજબૂત બન્યું. 2016માં તેઓ બોલિવૂડમાં day of the trap film જોવા મળી, જે છેલ્લા દિવસનું હિન્દી રીમેક હતું. આ ફિલ્મમાં પણ તેમણે નિખિલનું પાત્ર ભજવ્યું અને રાષ્ટ્રીય સ્તરે પોતાની કોમેડી ટાઈમિંગથી લોકોનું ધ્યાન ખેંચ્યું. જોકે બાદમાં તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું. યશ સોનીનું વ્યક્તિગત જીવન પણ તેમના અભિનય જેટલું જ સાદું અને સંતુલિત છે. તેઓ અનમેરિડ છે અને અભિનેત્રી જાનકી બોડીવાલા સાથે તેમના સંબંધની ચર્ચા 2022થી ચાલી રહી છે. જાનકી સાથે તેમની ઓનસ્ક્રીન કેમિસ્ટ્રી Chhello Divas અને નાડી દોષથી શરૂ થઈ હતી, જે ઓફ સ્ક્રીન પણ મજબૂત બની. યશને ટ્રાવેલિંગ, ફિલ્મો જોવી, ગિટાર વગાડવું અને જીમમાં નિયમિત વર્કઆઉટ કરવું ખૂબ જ ગમે છે. તેઓ એડવેન્ચર સ્પોર્ટ, ક્રિકેટ, ગોલ્ફ અને હોર્સ રાઇડિંગનો પણ ખૂબ જ શોખ ધરાવે છે. યશ એનિમલ લવર છે અને તેમના પેટ ડોગનું નામ મ્યુસ છે. રોયલ એનફિલ્ડ બુલેટ પ્રત્યેનો તેમનો પ્રેમ પણ તેમના ફેન્સ વચ્ચે જાણીતું છે. તો મિત્રો, આજે યશ સોનીને તેમના અભિનય માટે અનેક પુરસ્કારો અને માન્યતાઓ મળી છે. Chhello Divas માટે તેમને બેસ્ટ એક્ટર્સનો એવોર્ડ મળ્યો, જ્યારે ચાલ જીવી લઈએ જેવી ફિલ્મો માટે બેસ્ટ એક્ટરની નોમિનેશન પણ પ્રાપ્ત થઈ. 2024માં ફિલ્મફેર એવોર્ડ્સના રેડ કાર્પેટ પર તેમની હાજરી એ સાબિત કરે છે કે યશ સોની હવે માત્ર ગુજરાતી સિનેમાનો નહીં યુવા સ્ટાર, પરંતુ એક મજબૂત અને સ્થાપિત કલાકાર બની ચૂક્યો છે. પોતાની મહેનત, પ્રતિભા અને સાદગીના દમ પર યશ સોનીએ આજે જ્યાં પહોંચ્યા છે, ત્યાંથી તેમની આગળની સફર હજી વધુ ઉજ્જવળ અને સફળ થવાની છે.